હું Doctor Rasesh Patel, intervention radiologist from team I R Clinic. આજે આપણે વાત કરીશું પીએડી એટલે કે પેરિફેરલ આર્ટરિયલ ડિઝીઝ. આ એક એવી બીમારી છે જેમાં પગમાં લોહી મળતું ઓછું થાય છે, એટલે કે જે લોહીની નસો છે એમાં સાંકડી થઈ જાય છે, એટલે લોહી ઓછું મળે છે, જેના લીધે પેશન્ટને પગમાં દુખાવો થાય. આ દુખાવો શરૂઆતમાં પાંચસો કે ચારસો ડગલા ચાલે ત્યારે થાય, પછી એમને રેસ્ટ લેવો પડે એટલે દુખાવો ઓછો થાય અને એ ફરીથી ચાલી શકે. આ જે સિમ્ટમ્સ છે એને કહેવાય claudication. એ ડિઝીઝ એટલો પ્રોગ્રેસ થાય કે પેશન્ટ ચાલે પણ નહીં, ધારો કે રેસ્ટ કન્ડિશનમાં હોય તો પણ એને દુખાવો થાય. હજુ વધારે બ્લોકેજ થાય તેમ એને નમનેસ એટલે કે સૂન પડી જાય આખો પગ, અને છેલ્લે આ કન્ડિશનમાં ગેંગ્રીન એટલે કે આખો પગ કાળો પડી જાય. હવે આ રોગ થવા માટેના ઘણા બધા કારણો છે. એમાંના અમુક કારણો એવા છે કે જેને આપણે કંટ્રોલ કરી શકીએ અને અમુક કારણો એવા છે કે જે આપણે કંટ્રોલ ના કરી શકીએ. કંટ્રોલ કરી શકીએ તેવા કારણોમાં ઇન્ક્લુડ થાય ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ અને સ્મોકિંગ. આપણા કંટ્રોલમાં નથી એવા ફેક્ટરોમાં સમાવેશ થાય છે ઉંમર, જાતિ અને જીનેટિક્સ એટલે કે હેરિડેટરી. હવે જો આ કન્ડિશન શરૂઆતના સ્ટેજમાં જ જો પકડી લેવામાં આવે તો આ કન્ડિશનને નિવારી શકાય છે અને હંડ્રેડ પર્સન્ટ ક્યોર મેળવી શકાય છે. એટલે આ કન્ડિશનને શરૂઆતના સ્ટેજમાં જ પકડી લેવી જરૂરી છે. હવે આપણે ચર્ચા કરીશું કે આ રોગથી આપણી ડે ટુ ડે લાઈફમાં શું અસર પડે છે. શરૂઆતમાં આ કન્ડિશનમાં દુખાવો અમુક ડગલાઓ ચાલ્યા પછી થાય છે અને પછી એક એવું સ્ટેજ આવશે કે જ્યારે પેશન્ટ તમે રેસ્ટ કરતા હોય એટલે કે સામાન્ય રીતે બેઠા હોય તો પણ આ દુખાવો થશે અને રાત્રે પણ તમને ઊંઘવા નહીં દે. અને પછી જો એ ક્રિટિકલ સ્ટેજથી પણ વધારે કોમ્પ્રોમાઇઝ થયો બ્લડ તો એના લીધે પગ કાળો પડી જાય અથવા તો ગેંગ્રીન ડેવલપ થાય અને પછી પગ કપાયા સિવાય આપણી પાસે કોઈ પણ ઓપ્શન બચે નહીં. આ કન્ડિશન છે એને નિવારવા માટે આપણી પાસે બે ઓપ્શન હોય છે. એક હોય છે દવાઓ રીતે અને બીજું હોય છે કાપકૂપ કરીને ઓપન સર્જરી અથવા તો આઈઆર ટેકનિક. હવે દવાઓના માધ્યમથી આ કન્ડિશનને ટ્રીટ કરવી હોય તો એ અર્લી સ્ટેજમાં હોવી જોઈએ. બ્લડ ફ્લો કોમ્પ્રોમાઇઝ છે એ એટલા ક્રિટિકલ સ્ટેજમાં ના હોવો જોઈએ. જો એ ક્રિટિકલ સ્ટેજમાં હોય તો આને સર્જરી એટલે કે કાપકૂપથી અથવા તો આઈઆર ટેકનિકથી તેને ટ્રીટ કરી શકાય. કાપકૂપવાળી જે ટેકનિક છે એમાં સમાવેશ થાય છે બાયપાસ સર્જરીનો. એની સામે જે આઈઆર ટેકનિક એટલે કે એન્ડોવાસ્ક્યુલર ટેકનિક છે એમાં કોઈ પણ જાતની કાપકૂપ કરવામાં આવતી નથી. એમાં ફક્ત બે એમએમથી પણ નાના હોલથી એ નસોની અંદર જઈ એ બ્લોકેજને આપણે દૂર કરીએ છીએ, either with the angioplasty or stenting. એમાં પણ હજુ ઘણી નવી તકનીકો આવી છે જેમાં જે આ બ્લોકેજ થયો છે એને પણ આપણે કાઢી શકીએ છીએ અને બ્લડ ફ્લો રિસ્ટોર કરી શકીએ છીએ. હવે આ પેશન્ટે ટ્રીટમેન્ટ લીધા પછી શું કાળજી રાખવાની છે એની વાત કરીએ તો જે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર છે, જે રિસ્ક ફેક્ટર આપણા કંટ્રોલમાં છે એમને કંટ્રોલમાં રાખવા જરૂરી છે. જેમ કે ડાયાબિટીસ છે તો ડાયાબિટીસને દવાઓ વડે અથવા તો ડાયટ અથવા એક્સરસાઇઝ વડે એને કંટ્રોલમાં રાખવું જોઈએ. બીપી છે તો સોલ્ટ રિસ્ટ્રિક્ટેડ ડાયટ અથવા તો દવાઓ વડે એને કંટ્રોલમાં રાખવું જોઈએ. સ્મોકિંગ છે તો એને કમ્પ્લીટલી બંધ કરી દેવું જોઈએ. તમારી રેગ્યુલર એક્સરસાઇઝ ચાલુ રાખવી જોઈએ. કોલેસ્ટ્રોલ કે લિપિડ પ્રોફાઇલ જો ડિરેન્જ હોય તો એને પણ દવાઓ એટલે કે સ્ટેટિન ડ્રગ્સ અથવા તો તમારા ડાયટમાં ઘી, તેલ એ બધું અવોઇડ કરીને પણ કંટ્રોલ રાખવું જોઈએ. હવે જો અમારા એક્સપિરિયન્સની વાત કરીએ તો અમે આવા જેટલા પણ પેશન્ટને ટ્રીટ કર્યા છે એના પરથી અમારું તારણ એવું આવ્યું છે કે જો પેશન્ટને અર્લી સ્ટેજમાં નિદાન કરવામાં આવે અને ટ્રીટ કરવામાં આવે તો આપણે હંડ્રેડ પર્સન્ટ ક્યોર મેળવી શકીએ છીએ અને એનો પગ આપણે ગુમાવતા બચાવી શકીએ છીએ. જે લોકો આ રિસ્ક ફેક્ટર કંટ્રોલમાં નથી કરતા એમને આ રોગ ફરીથી આવવાની સંભાવના રહેલી હોય છે અને અમે જોયા પણ છે કે જે લોકો ઇન્સ્ટ્રક્શન ફોલો નથી કરતા એમાં આ રોગ ફરીથી આવ્યો છે. લાસ્ટમાં જો વાત કરીએ તો આ જે આઈઆર ટેકનિક છે, એટલે કે જે નવી I R technology or endovascular technique છે, એનાથી પેશન્ટ્સને ઘણા ફાયદાઓ થાય છે અને પેશન્ટ ઝડપથી રિકવરી પણ મેળવી શકે છે, એ પણ કોઈ પણ જાતના કાપકૂપ કર્યા વગર અને દુખાવા વગર. તો આ નવી ટેકનોલોજીનો આપણે લાભ લેવો જોઈએ અને આ કન્ડિશનથી આપણે છુટકારો મેળવવો જોઈએ.